नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
Bayad તાલુકાના ચોઈલા ગામ ખાતે સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ આયોજિત ભવ્ય નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ ગઈ. બાયડ તાલુકાના ચોઈલા ગામ ખાતે સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ આયોજિત નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટ ચોઈલા ખાતે આવેલી સમાજવાડીમાં 2 દિવસીય તારીખ 17/5/2025 અને તારીખ 18/5/2025 દરમિયાન આયોજન કરવામાં આવ્યું હતું. ચોઈલા ખાતે આવેલ સમાજવાડીમાં ઉપરોક્ત 2 દિવસ દરમિયાન યોજાયેલી નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટમાં સમાજના 42 ગામોમાંથી કુલ 55 ટીમોએ ભાગ લીધો હતો. આ નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટનો શુભારંભ તારીખ 17/5/2025ની રાત્રે સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી, કારોબારી અધ્યક્ષ શ્રી, ઉપપ્રમુખ શ્રી, ચોઈલા ગામના અગ્રણી સમાજ શ્રેષ્ઠીઓ, પ્રગતિ મંડળના મંત્રી શ્રી, સહમંત્રી શ્રી, અન્ય હોદ્દેદારશ્રીઓ, અન્ય સંસ્થાઓના હોદ્દેદારશ્રીઓ, પ્રગતિ મંડળના કારોબારી સભ્યશ્રીઓ, વોલીબોલ ટુર્નામેન્ટના સ્પોન્સરશ્રીઓ, દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેમાનોના પ્રસંગોચિત ઉદ્બોધન સાથે ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. 2 દિવસીય નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટમાં અંતિમ દિવસે તારીખ 18/5/2025ની રાત્રે અંતિમે કુલ 55 ટીમોમાંથી કપડવંજ તાલુકાની તેલનાર ટાઈગર ટીમ ફાઇનલ ટ્રોફી વિજેતા બની હતી, જ્યારે ટુર્નામેન્ટની રનરઅપ ઉપવિજેતા ચોઈલા ગામની શ્રી કષ્ટભંજન સીડ્સ ટીમ રનર અપ team બની હતી. આ ફાઇનલ જંગમાં તેલનાર ટાઈગર ટીમ ફાઇનલ વિજેતા જાહેર થઈ હતી. વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અને રનરઅપ શ્રી કષ્ટભંજન ચોઈલા ટીમ રનરઅપ ટીમ જાહેર થઈ હતી. વિજેતા ટીમ અને ઉપવિજેતા ટીમોને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ પ્રગતિ મંડળના કમિટી સભ્યશ્રીઓ, દાતાશ્રીઓ, ટુર્નામેન્ટના તમામ સ્પોન્સરશ્રીઓ, ખૂબ મોટી સંખ્યામાં વિવિધ ગામોના ગ્રામજનો, યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સુંદર મજાનું યુવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સુંદર અને સફળ આયોજન સંચાલન કરવા બદલ ટુર્નામેન્ટના આયોજકો તેમજ તમામ દાતાશ્રીઓ, સ્પોન્સરશ્રીઓ અને ચૈલા ગામ અને સમાજના તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સંકલન અને અહેવાલ રિપોર્ટર પીઈ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન, ઊંઝા, GPMC news 24×7 live.